હવે એક દીકરીને જોવો ને તો બાપુ મોટર ની બંગલાની સાહેબી અને એક દીકરીને તમે જોવો તો બાપુ દુઃખ ના એટલે આજે સુખી બેન હતી ને એને વિચાર બાપના ઘરે જવું ત્યારે મારી પણ એના સાસરે હોય ને ઈ આવે ત્યારે હું મારા સાસરે હોય અમે જુદા પીડા પછી અમે બે ભેગ્યું નથી એના ઘરવાળાને કહે છે કે હાલો ને ફલાણા ગામમાં મારી મારી બેનપણી છે અહીંયા આપણે મળવા જાવું ગાડી લઈને હાલો ને જાય એના ઘરવાળા કીધું હાલો જાય એ ગામ ગયા અને પૂછતા પૂછતા એ ઘરે ગયા ડેલી આવી એ ડેલીમાં એની હાવ ઊભી હતી જે અંદર જે બેન અહીંયા પરણાવી હતી એની સાસુ ઊભી હતી એટલે બેને પૂછ્યું કે ફલાણી બેન નું ઘર હા તો કે હા તો કે ક્યાં છે એટલે એના હાથ કર્યો કે અંદર રૂમ માં છે એટલે એ બેન જે બહાર હતી એને એને અવાજ માર્યો કે બેન હું તારા ઘર ઉધી આવી હવે કે તું માલ પરથી તો બારી તો નીકળ ત્યારે અંદરથી બેન જવાબ આપે છે કે ના હું બહાર નહીં નીકળ ઈ કે પણ અમે આયા હો કિલોમીટર આવ્યા છીએ તું આ એક હોંસરીમાં બારી નો નીકળ ત્યારે બેન બાપુ ગાતી ગાતી કહે છે શું કહે છે દુખનો જોઈ લે બાકી હું બહાર નહીં આવું કામ બાપુ એની માથે દુઃખ કેવડું છે ઓલી બેન ધ્રુજવા માંડી કે આ હા હા મને ભગવાને કેટલું સુખ આપ્યું અને આને પહેરવા લુઘડા નહી આમાં ખાવાની તો વાત ક્યાં કર તો આ બેન કે છે કે પણ તારા ઘરવાળાને ને કેવાય ને જુદું થઈ જવાય ને આવી શું કામ જિંદગી જીવવી જોઈ તારી બેન કે છે નાની નાણા મારો ધણી એ કે માવડીયો છે એની માને પૂછ્યા વગર પાણી નથી પીતો મારે શું એની પાસે ફરિયાદ કરવી જો આ ખાનદાની વાત છે બાપુ નગર બાપુ જીવ કાઢતા વાર કેટલી લાગે પણ એને એની બેન પણ કહે છે કે તું આવું જીવાય ને મરી જવાય આવું હું જીવીને કરું છું એ કે હું મરી જવું ને તોય જગત કાલ એમ કે છે કે કઈ કાળું કામ કર્યું હોય છે તો જ મરી હોય તોય મને હકે મરવા નહીં પછી એની બેન પણ એને કે છે કે હું જીવું છું ને એ મારા એક બે સંતાન છે ને બે ફૂલડા છે ને એ ફૂલડા હાટું જીવી રહી છું કે મારા જે ભૂખા લુખા જે બટકાના રોટલા હોય ને હું ભૂખી રહીને મારા સંતાનને આપીને મારા સંતાનને મોટા કરું છું મારા સંતાન મને ગળે વળી ગયા છે ને એટલે હું જીવું છું અરે શું તમને મને ભલામાણા દુઃખ પીડ્યા છે તમે હું તો માર્યા વગીરના રોઈ છું

આને જ્યારે બહુ આજીજી કરીને તારે એ છેલ્લા શબ્દોમાં બાપુ એની બેન પણ એ કીધું એ કે તું ગમે એ કરી હું બહાર તો નહીં જાઉં પણ હવે તારે મારી દુઃખ વાત સાંભળવી છે એ કે હું વહેલી મોડી મારી ઉંમર જવાની નહીં હોય એની પહેલા મારે મરવું પડશે એ વાત પાકી છે પણ હું મરું ને પછી આવી હું મરાઉં પછી આવજે અરે એને છેલ્લા શબ્દો માં કીધું કે બેન બેન હું મરી ને તું મારી કાણે આવજે પણ મારા ઘરે ન આવતી

અરે વાત જવા જો બીજી પાડોશી ની ભાઈ હોય ને યાદ ને વાત કરે ગા અમારે તો આ સપર પૈકી આવી તેતું ને અમારો છોકરો હાજો જ નથી રહેતો આને માંદો પાડ્યો તારા છોકરો શું ધંધા કરે છે એ જો ને પેલા અને તમે જોવો તો એ વહુ વહુને જે અમુક અમુક બાબુ શું આપણે વાત કરીએ હવે અહીંયા વાગે તો જાગતું નથી મારી માયું આવી ને તેવી ને ફલાણું તો આતા નહીં બહુ બાબુ મારી પાસે રૂમ માં હોય ને તો જાગી હોય કે ભલે મારી માં રાડું પાડતી એમ જાગે બાકી એક દી મોડી જાગી હોય અને તમે જો ઘરનું કામ કરી નાખો એટલે બીજે દી બાપુ વહુ શરમાય કે હું જાગ્યા પેલા મારી હાવું એ કામ કરી નાખ્યું બીજે દીને ને જગાડવી જ ન પડે આ જરૂર આની છે અને હાવ હોય ભૂલી જાય કે એક દી તું વાવું થઈને ગુડાણી થી અત્યારે હાવ થઈ જો એટલો બધો પાવર છે છે માણા બનાવ્યું માણા થાય બાપુ જાનવર ને ખબર પડે શેઠો આવે ને બળદ ને ખબર પડે કે હવે વળી જવાય